જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજન, આજે આપણે જેઠ સુદની નિર્જળા એકાદશીની કથા વાર્તા સાંભળીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જનાર્દન, અપરા એકાદશીનું સઘળું મહાત્મ્ય મેં તમારી પાસેથી સાંભળ્યું. હવે જેઠ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસજી કરશે, કારણ કે એ વિદ્વાન છે અને શાસ્ત્રોના તત્વને જાણનાર છે. તે ઉપરાંત વેદ વેદાંગમાં પણ પારંગત છે. યુધિષ્ઠિરે શ્રી વ્યાસજીને કહ્યું, હે દ્વૈપાયન વ્યાસ, મેં શ્રી વશિષ્ઠ ઋષિ પાસેથી માનવ ધર્મ તો સાંભળ્યા છે, પરંતુ હવે મને વૈષ્ણવ ધર્મ વિશે કહો. ત્યારે વ્યાસજીએ કહ્યું, હે રાજા, તમે જે માનવ ધર્મ અને વૈદિક ધર્મ સાંભળ્યા તે કલયુગમાં ખરેખર કરી શકાતા નથી, પરંતુ કલયુગમાં થોડા ધનના ખર્ચવાળું, થોડા કલેશવાળું, મોટું ફળ આપનારું, બધાય પુરાણોમાં સારરૂપ તમે જે સુખ કારણ ઉપાય છે તે માત્ર એકાદશીના વ્રતો છે. તેથી હે મહાબુદ્ધિમાન રાજા, દરેક મહિનામાં બે પખવાડિયામાં જે બે એકાદશી આવે છે તે દિવસે વિધિપૂર્વક વ્રત કરીને ઉપવાસ કરવો. બીજે દિવસે બારસના દિવસે નિત્યકર્મ પૂરું કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને ફૂલોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યાર પછી પહેલા બ્રાહ્મણોને ભોજન કરાવી પછી પોતાના કુટુંબીઓ, આમંત્રિત મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને ભોજન કરવું. હે રાજા, જો એકાદશીની તિથિએ સૂતક હોય કે અપવિત્રતા હોય તો જમવું ન જોઈએ. હે પુરુષોમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, જે લોકો સ્વર્ગમાં ગતિ કરવા ઈચ્છતા હોય તેઓએ જીવિત પર્યંત એકાદશીના વ્રતો કરવા જોઈએ. જે લોકો પાપી, દુરાચારી, અતિશય પાપી અને અધર્મી હોય તેઓ પણ જો એકાદશીની તિથિએ વ્રત કરી જમે નહીં અને એ વ્રત નિમિત્તે જાગરણ કરે તો તેઓ મૃત્યુ પછી યમદેવની નજીક જતા નથી, એમની સ્વર્ગમાં ગતિ થાય છે. આ સાંભળી તરત જ ભીમસેન બોલ્યા, હે મહાબુદ્ધિમાન મહાજ્ઞાની પિતામહ, મારું કહ્યું તમે સાંભળો. યુધિષ્ઠિર, કુંતી માતા, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ આ બધા એકાદશીની તિથિએ ઉપવાસ કરે છે. મને પણ કરવાનું કહે છે, પરંતુ મારાથી ઉપવાસ કરીને ભૂખ્યા રહી શકાતું નથી. હું વિધિપૂર્વક ભગવાનનું કેશવનું પૂજન કરીશ, દાન દક્ષિણા પણ દઈશ, પરંતુ ભૂખનું દુઃખ મારાથી વેઠાતું નથી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તને સ્વર્ગ ગમતું હોય અને નરક ન ગમતું હોય તો તારે બંને પખવાડિયાને એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ. ભીમસેને કહ્યું, હે પિતામહ, હું એક ટાણું પણ કરી શકતો નથી તો ઉપવાસ કેવી રીતે કરી શકું? મારા પેટમાં વૃક નામનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. હું જ્યારે વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે, છતાં પણ આખા વર્ષમાં માત્ર એક દિવસ હું ઉપવાસ કરી શકું એમ છું. તો કૃપા કરી મને કોઈ એવું વ્રત બતાવો જે કરવાથી મને પુણ્ય મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય. વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જેઠ મહિનામાં સૂર્ય જ્યારે વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં હોય ત્યારે શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ નિર્જળા એકાદશી છે. તું વ્રત કરીને ઉપવાસ કર. એ દિવસે જળનો પણ ત્યાગ કર. નિર્જળા એકાદશીના દિવસે નિત્ય કર્મ કરીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને માત્ર એક ખોબા જેટલું પાણી લઈને આચમન કરવું જોઈએ. એનાથી દેહ પવિત્ર થાય છે. એનાથી જો વધારે પાણી પીધું હોય તો વ્રતનો ભંગ થાય છે. નિર્જળા એકાદશીના સૂર્યોદયથી લઈને બીજા દિવસના એટલે કે બારસના સૂર્યોદય સુધી ઉપવાસ સહિત જળનો સંપૂર્ણ ત્યાગ કરવાથી આ વ્રત પૂર્ણ થાય છે. ત્યાર પછી વ્રત કરનારને બારસના દિવસે સ્નાન કરીને બ્રાહ્મણોને જળ અને સુવર્ણનું દાન કરવું પડે. આ પ્રમાણે બધી વિધિ પૂરી થઈને જીતેન્દ્રિય રહીને બ્રાહ્મણો સાથે ભોજન કરવું. આખા વર્ષમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધી એકાદશીનું વ્રત કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું ફળ આ નિર્જળા એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થઈ જાય છે. શંખ, ચક્ર, ગદા ધારણ કરનાર ભગવાન વિષ્ણુ કહે છે કે જે કોઈ વ્યક્તિ આ નિર્જળા એકાદશીનું વ્રત કરીને મારા શરણે આવે છે એના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેની સામે વિશાળકાય, બેડોળ, વિકરાળ અને ભયંકર આકૃતિવાળા યમદૂતો આવતા નથી, પરંતુ પીળું પીતાંબર ધારણ કરેલા, શાંત સ્વભાવવાળા, હાથમાં ચક્રને ધારણ કરેલા અને મનના જેવો વેગ ધારણ કરેલા વિષ્ણુના દૂતો અંતરકાળે આવીને ઊભા રહે છે અને વૈકુંઠ ધામમાં લઈ જાય છે. માટે હે કુંતીપુત્ર ભીમસેન, તું પણ સર્વ પાપોની શાંતિ માટે જેઠ મહિનામાં શુક્લ પક્ષમાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરી ઉપવાસ કરી નિર્જળ રહીને સર્વ પ્રયત્નોથી ભગવાન શ્રી હરિનું પૂજન કર. અને કહે છે કે સ્વપ્નમાં પણ મારો કોઈ અપરાધ થયો નથી અથવા દાંત ખોતરીને પણ મેં કોઈ અપરાધ કર્યો નથી. તો હે દેવેશ્વર, આ ભગવાન શ્રી હરિના એકાદશીના દિવસથી માંડીને છેક બીજે દિવસે એટલે કે બારસની તિથિએ હું ભોજન કરીશ. આ મંત્ર ઉચ્ચારીને મનુષ્યએ પોતાના સર્વ પાપોનો વિનાશ કરવા માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ. કારણ કે સ્ત્રી હોય કે પુરુષ હોય, જો એને મેરુ પર્વત કે મંદરાચળ પર્વત જેટલું મોટું પાપ કર્યું હોય તો પણ એકાદશીના વ્રતના પ્રભાવથી બળીને ભસ્મ થઈ જાય છે. વળી બ્રાહ્મણોની હત્યા કરનાર, દારૂ પીનાર, ચોરી કરનાર, ગુરુનો દ્રોહ કરનાર, ખોટું બોલનાર પણ આ નિર્જળા એકાદશીના વ્રતના પ્રભાવથી આવા પાપોમાંથી મુક્ત થાય છે. આ એકાદશી ધન, આયુષ્ય, પુત્ર અને આરોગ્ય પ્રદાન કરવા વાળી છે. જે મનુષ્ય એકાદશીના દિવસે વ્રત કરીને ઉપવાસ કરીને પણ પાણી ન લેવાનો નિયમ લે છે તે પુણ્યને પ્રાપ્ત કરે છે. એક એક પ્રહરમાં કરોડ કરોડની કિંમતનું સોનાનું દાન કર્યાનું પુણ્ય ફળ મેળવે છે એવું સાંભળ્યું છે. વળી જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરીને એ દિવસે સ્નાન, દાન, જપ, તપ, હોમ વગેરે જે કંઈ કર્મ કરે છે તે અક્ષય થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું કહેવું છે, નિર્જળા એકાદશીનું વ્રત વિધિપૂર્વક તેમજ ઉત્તમ રીતે કરીને ઉપવાસ કરીને મનુષ્ય વિષ્ણુના ધામને જાય છે. પરંતુ જે મનુષ્ય એકાદશીના દિવસે અન્ન ખાય છે તે પાપનું ભોજન કરે છે. એટલું જ નહીં પણ એકાદશીના દિવસે જમનાર મનુષ્ય લોકમાં ચાંડાળ જેવો છે, મર્યા પછી દુર્ગતિને પામે છે. જેઠ મહિનાના અજવાળિયામાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને દાન કરે છે તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી છૂટી જાય છે અને મોક્ષ પામે છે, એમાં કોઈ પણ જાતનો સંશય નથી. તેથી હે કુંતીપુત્ર યુધિષ્ઠિર તથા ભીમસેન, એ નિર્જળા નામની એકાદશીનું વ્રત દરેક સ્ત્રી અને પુરુષે કરીને શ્રદ્ધાપૂર્વક દાન દેવું જોઈએ. તેમજ એ દિવસે જળાશયી ભગવાન શ્રી વિષ્ણુનું જળમય ગાયનું અથવા તો પ્રત્યક્ષ ગાયનું અથવા ઘીમય ગાયનું અવશ્ય પૂજન કરવું જોઈએ. હે શ્રેષ્ઠ રાજા, એ દિવસે અનેક પ્રકારના દાનો તેમજ દક્ષિણા દઈને મિષ્ટાનો વડે બ્રાહ્મણોને જમાડી એમને સંતુષ્ટ કરવા જોઈએ. તેથી શ્રીહરિ પોતે સંતુષ્ટ રહે છે. જેઠ મહિનામાં શુક્લ પક્ષમાં આવતી આ નિર્જળા એકાદશીનું વ્રત તેમજ ઉપવાસ જે લોકોએ કર્યો નથી તેઓ આત્મદ્રોહી છે. એટલું જ નથી, તેઓ પાપાત્માઓ, દુરાચારી અને દુષ્ટ છે. પરંતુ જે લોકો શાંત ચિત્ત રાખીને જીતેન્દ્રિય બનીને દાનપરાયણ થઈને ભગવાન વિષ્ણુનું પૂજન કરીને આ નિર્જળા એકાદશીનું ઉપવાસ સાથે વ્રત કર્યું હોય તેમજ રાત્રે ધૂન, ભજન, કીર્તન સહિત જાગરણ કર્યું હોય તો તેઓ પોતાના સાથે પોતાના વીતી ગયેલા ભૂતકાળના 100 કુળ તેમજ આવતા ભવિષ્યના 100 કુળોને પણ વૈકુંઠ ધામમાં પહોંચાડે છે. એ નિર્જળા એકાદશીના દિવસે અન્ન, વસ્ત્રો, ગાય, જળ, શૈયા, સુંદર આસન, કમંડળ અને છત્રીના દાન દેવા જોઈએ. એ પ્રમાણે જે મનુષ્ય નિર્જળા એકાદશીના દિવસે સુપાત્ર બ્રાહ્મણને પગરખાનું દાન કરે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જાય છે. વળી જે મનુષ્ય આ નિર્જળા એકાદશીના મહાત્મ્યને પૂર્ણ શ્રદ્ધાથી વાંચે છે અને સાંભળે છે તે સ્વર્ગને પામે છે. ચૌદસ યુક્ત અમાસના દિવસે સૂર્યગ્રહણ વખતે શ્રાદ્ધ કરી મનુષ્ય જે ફળ મેળવે છે એટલું જ ફળ આ નિર્જળા એકાદશીના મહાત્મ્યને સાંભળનારને પણ પ્રાપ્ત કરી લે છે. સવારે દાંતન કર્યા પછી એવો સંકલ્પ કરવો જોઈએ કે હું ભગવાન કેશવની પ્રસન્નતાને માટે ઉપવાસ કરીને માત્ર આચમન સિવાય અન્ય જળનો ત્યાગ કરીશ. ત્યાર પછી બારસના દિવસે પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક ભગવાન વિષ્ણુનું ધૂપ, ચંદન, પુષ્પ, ફળ, જળ, દીવાથી પૂજન કરીને સ્વચ્છ જળનો ઘડો એમની સમક્ષ મૂકીને આ પ્રમાણે બોલવું: હે સંસાર સાગરને તારવાવાળા દેવાધિદેવ, હે ઋષિકેશ, હું આ પાણીનો ઘડો દાનમાં આપું છું, આપ મને પરમ ગતિને પ્રાપ્ત કરાવો. હે ભીમસેન, જેઠ મહિનાના શુક્લ પક્ષની આ શુભ નિર્જળા એકાદશીનું વ્રત તારે પણ કરવું જોઈએ. એ દિવસે બ્રાહ્મણોને સાકર નાખેલા પાણીના ઘડાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુનું સાનિધ્ય મળે છે અને આનંદનો અનુભવ થાય છે. ત્યાર પછી બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી પોતાના કુટુંબ સામે તેમજ આમંત્રિત મિત્રો તેમજ સગા વહાલાઓની સાથે પોતે ભોજન કરવું જોઈએ. આ પ્રકારે જે પૂર્ણ રૂપથી પાપનાશીની નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને મૃત્યુ પછી વૈકુંઠ ધામને પામે છે. વ્યાસજીનું આ પ્રમાણેનું કહેવું સાંભળીને ભીમસેને પણ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું હતું. આ કારણના લીધે નિર્જળા એકાદશીને ભીમ અગિયારસ અથવા પાંડવ દ્વાદશી પણ કહેવામાં આવે છે. વિષ્ણુ ભગવાનની જય.